સંઘ પ્રદેશ દમણના કચીગામ ચાર રસ્તા પાસે એક ટ્રકની અડફેટે 50 વર્ષીય મહિલા આવી જતા મહિલાનું મોત નીપજવા પામ્યું છે. પોલીસ પાસેથી મળેલી માહિતી મુજબ આજરોજ સવારે 11 કલાકની આસપાસ કચીગામ ચાર રસ્તા પાસેથી ગાર્ડન તરફના રસ્તેથી એક ટ્રક નંબર DD 03 E 9371નો ચાલક ટ્રકને પૂરપાટ ઝડપે હંકારીને કચીગામ તરફ આવી રહ્યો હતો. આ દરમિયાન કચીગામની મોહનભાઈની ચાલમાં રહેતી 50 વર્ષીય મહિલા ભદ્રા પાંડે રસ્તો ક્રોસ કરી રહ્યા હતા. આ દરમિયાન ટ્રકના ચાલકે તેમને અડફેટે લેતા મહિલા ટ્રકના પાછળના ટાયરમાં ફંગોળાઈને ગંભીર ઇજાગ્રસ્ત થઈ જવા પામ્યા હતા. અકસ્માત સર્જાતા રસ્તા પર લોકટોળું એકત્ર થઈ જવા પામ્યું હતું અને તરત જ એમ્બ્યુલન્સને જાણ કરતા 108 એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળ પર આવી ગંભીર રીતે ઈજા પામેલ મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન મહિલાનું મોત નીપજવા પામ્યું હતું. બનાવને પગલે કચીગામ પોલીસે ટ્રકના ડ્રાઈવર વિષ્ણુ ચૌહાણની ધરપકડ કરી તેની સામે ગુનો દાખલ કરી જેલના સળિયા પાછળ ધકેલી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી દમણ દીવ ભાજપા પાર્ટી દ્વારા જિલ્લા મંડળના પ્રમુખોની નિયુક્તિ કરવામાં આવી છે. આજરોજ દમણ પ્રદેશ કાર્યાલય ખાતે દાદરા નગર હવેલી દમણ દીવના પ્રભારી દુષ્યંતભાઈ પટેલ અને પ્રદેશ અધ્યક્ષ દીપેશભાઈ ટંડેલની અધ્યક્ષતામાં જિલ્લા મંડળના પ્રમુખોની નિયુક્તિ કરવામાં આવી હતી, જેમાં પહેલા શહેર પ્રમુખ તરીકે પિયુષભાઈ પટેલની વરણી કરવામાં આવી હતી, જે બાદ દમણના 11 જિલ્લા મંડળના પ્રમુખો નીમવામાં આવ્યા હતા, જેમાં ભીમપુરમાં શહીલ પટેલ, દુનેઠામાં યોગેશ પટેલ, વરકુંડમાં જયેશ ભાનુશાલી, ઘેલવાડમાં મેહુલ પટેલ, સોમનાથમાં રાજેશ શુક્લા, કચીગામમાં મનીષ પટેલ, પટલારામાં વિજય પટેલ, દમણવાડામાં જતીન માંગેલા, પરિયારીમાં વિનય પટેલ, ડાભેલમાં રામસિંહ પટેલની વરણી કરવામાં આવી હતી. જ્યારે દાદરા નગર હવેલીમાં 9 જિલ્લા પ્રમુખની નિયુક્તિ કરવામાં આવી હતી અને 4 મંડળ અધ્યક્ષ બનાવવામાં આવ્યા હતા. આ તમામ પ્રમુખોને પુષ્પગુચ્છ આપી ફટાકડા ફોડી તેમનું અભિવાદન કર્યું હતું. આ પ્રસંગે દમણ દીવના પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલ, જિલ્લા અધ્યક્ષ અસ્પીભાઈ દમણિયા, પ્રદેશ ઉપાધ્યક્ષ નવીન પટેલ, મહેશ અગારિયા, પ્રદેશ સચિવ જિજ્ઞેશ પટેલ, શોકત મીઠાની સહિત અન્ય પદાધિકારીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ, આખું આખું આખું.
दिख रहा है? नहीं नहीं, एसपी भाई।
એકદમ હાય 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 હાય.
હાર પકડી લો એટલે વાંધો નહીં. નહીં. જીગુભાઈ આમ.
आज हमने प्रदेश के सभी पदाधिकारियों से चर्चा विचारणा करते हुए एवं पूर्व सांसद, ऑब्जर्वर, चुनाव अधिकारी, ये सभी से चर्चा विचारणा करके जो जो नाम मंडल में से बूथ अध्यक्ष और अन्य कार्यकर्ता दिए थे, उसके ऊपर लगातार 3-4 दिन प्रभारी के साथ चर्चा विमर्श करने के बाद मंडल अध्यक्षों की नियुक्ति की है। दमन जिले में हमारे 15 मंडल है। 15 मंडल में से हमने सर्व सर्वानुमत से 11 मंडल के नाम तय किए हैं और 11 को मंडल अध्यक्ष की नियुक्ति की है। साथ ही हमने दीव जिले में हमारे 6 मंडल है। दीव में भी हमने दीव के सभी पदाधिकारियों को विश्वास में रखते हुए और सबके साथ चर्चा विचारणा करके 6 के 6 जिले के मंडल अध्यक्ष की नियुक्ति की है। दादरा नगर हवेली और दमन दीव कुल मिलाकर हमारे 45 मंडल है और दमन दीव में हमारे 21 मंडल है। 21 मंडल में से आज हमने 17 मंडलों की मंडल अध्यक्षों की नियुक्ति की है और सभी मंडल अध्यक्षों को हमने आज हार तोरा पटाखे फोड़ के प्रदेश में स्पष्ट संदेश दिया है कि आने वाले दिनों में ये सभी मंडल अध्यक्ष अपने अपने मंडल में जाकर पार्टी के जो अभियान है, घर घर तक जो योजनाएं पहुंचानी है, योजना पहुंचाने का काम करेंगे। प्रदेश में जो विकास के काम घर घर तक ले जाएंगे और जो जनता की डिमांडें रहती है, पंचायत की डिमांड है, वो सभी को पूरा करने में पार्टी के साथ तालमेल मिला के जनता के उनमें हित में काम करेंगे और सबको शुभकामनाएं।
આદરણીય પ્રધાનમંત્રીજીના નેતૃત્વમાં અને આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીના અધ્યક્ષતામાં આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીમાં મેં આજે અધ્યક્ષ તરીકે નિયુક્ત થયો છે, તે મને ખૂબ જ ખુશી છે. અને અમારા દુષ્યંતભાઈ જે અમારા પ્રભારી છે, પ્રદેશ અધ્યક્ષ દીપેશભાઈ, પછી અમારા જિજ્ઞેશભાઈ, નવીનભાઈ, એ બધાનો હું ધન્યવાદ કરું છું. ને પાર્ટીએ જે મને શહેર પ્રત્યે જિમ્મેદારી આપી છે તે મેં પૂરી કરીશ. ને જે આવનારા ચુનાવમાં જે અફવા ફેલાવવાની કોશિશ કરી રહ્યા છે તે અમે આવનારા ચુનાવ 2020માં જે નગરપાલિકાના ચુનાવ અમે જીત્યા હતા તેનાથી વધુ અમે 2025માં ચુનાવ જીતીશું અને ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવશું.
વલસાડના અતુલ હાઈવે પરથી હિલિયમ ગેસ ભરવાના બાટલાની આડમાં સંતાડીને લઈ જવાતો 69,000નો દારૂ ઝડપાયો.
વલસાડના અતુલ હાઈવે પરથી ટેમ્પોમાં હિલિયમ ગેસ ભરવાના બાટલાની આડમાં સંતાડીને લઈ જવાતો રૂપિયા 69,000નો અંગ્રેજી દારૂનો જથ્થો રૂરલ પોલીસે ઝડપી પાડીને સુરત અને દમણના બે ખેપિયાઓની ધરપકડ કરી 5 લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ 31stને લઈને વલસાડ પોલીસ દ્વારા હાઈવે ઉપર બાજ નજર રાખી રહ્યા છે, જ્યારે બુટલેગરો દમણથી ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે અવનવા કિમિયાઓ અજમાવતા હોય છે, ત્યારે વલસાડ પોલીસ પણ આવા બુટલેગરોને ઝડપી પાડતી હોય છે. વલસાડ રૂરલ પોલીસની ટીમ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં ફરી રહી હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે વલસાડના Atul overbridge national highway number 48 Surat તરફ જવાના માર્ગ પરથી ટાટા ટેમ્પો નંબર GJ 05 BZ 2777માં helium gas ભરવાના બાટલાની આડમાં સંતાડીને દારૂનો જથ્થો લઈ જવાઈ રહ્યો છે. પોલીસે બાતમીવાળા ટેમ્પાને અટકાવી ચેક કરતા ટેમ્પામાં હિલિયમ ગેસ ભરવાના બાટલાની આડમાં લઈ જવાતો 69,200 રૂપિયાનો દારૂ બોટલ નંગ 860 ઝડપી પાડી હતી. ટેમ્પો ચાલક સુરત પલસાણામાં રહેતા ભાગચંદ હનુમાન નવાદ પર પ્રોહિબિશનનો જથ્થો મંગાવનાર બિહારનો સુજીત લલન રાજવંશી બંનેની પોલીસે ધરપકડ કરી છે. દારૂનો જથ્થો ભરાવી આપનાર પાટી બગવાડાના ધર્મેશ ભગુભાઈ પટેલ, મિતેશ ભગુભાઈ પટેલ, વિકાસ પટેલ, હસદો ધનસુખ પટેલ, પિયુષ નાયકા આ તમામને રૂરલ પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે દારૂ અને હિલિયમ ગેસ ભરવાના નાના મોટા બાટલા નંગ 56 તેમજ ટેમ્પાની કિંમત 5 લાખ મળીને કુલ રૂપિયા 5.79 લાખનો મુદ્દામાલ જપ્ત કરીને આગળની વધુ તપાસ હાથ ધરી છે. National Highway Authority of India દ્વારા ભારતમાલા પરિયોજના હેઠળ 1386 કિલોમીટર લાંબા અને 1 લાખ કરોડના ખર્ચે દિલ્હીથી મુંબઈ વચ્ચે ઝડપી વાહન વ્યવહાર માટે 8 લેનના એક્સપ્રેસવે બનાવવાની કામગીરી હાથ ધરી છે. વલસાડ જિલ્લામાં પેકેજ 8, 9 અને 10 હેઠળની પ્રથમ તબક્કાની કામગીરી Roadway Solution India Infra Limited નામની ઠેકેદારી કંપનીને આપવામાં આવી છે, જેમાં હજુ સુધી ક્યાંય આંખે ઉડીને વળગે એવી ઝડપી કામગીરી દેખાતી નથી. આ અંગે સૂત્રો તરફથી મળતી વિગતો મુજબ જમીન સંપાદન પ્રક્રિયામાં અનેક ખેડૂતોને યોગ્ય વળતર નહીં મળતા તેઓનો વિરોધ ચાલી રહ્યો છે. કોન્ટ્રાક્ટરની પણ મજૂરોને પગાર ચૂકવણી સહિતની રાવ અને પાવર ગ્રીડના હાઈટેન્શન ટાવર હટાવવાની બાકી કામગીરી આ પ્રોજેક્ટને ખોરંભે પાડી રહ્યા છે. આ પ્રોજેક્ટ અંતર્ગત હાલમાં વલસાડ જિલ્લાના કરવડથી મહારાષ્ટ્રના તલાસરી વચ્ચે કોન્ટ્રાક્ટર દ્વારા જમીનનું લેવલિંગ, નદી નાળા પરના પુલ, બ્રિજ, જાળી કટિંગ, માટી પુરાણ સહિતની પ્રથમ તબક્કાની કામગીરી ચાલી રહી છે. સેલવાસમાં નરોલી પાસે બ્રિજ, દમણગંગા નદી પરના બ્રિજની કામગીરી ચાલી રહી છે. 100થી 120 મીટર પહોળાઈના 8 લેનના અને જરૂર પડી 12 લેન સુધી કરી શકાય તેવા આયોજન સાથેના આ મહત્વના પ્રોજેક્ટમાં હાલ તો ઝડપી કામગીરી ક્યાંય દેખાતી નથી. ત્યારે ઝડપી વાહન વ્યવહાર, ઔદ્યોગિક ઉત્પાદનો, ઘરેલું ચીજવસ્તુઓ, ખાદ્ય સામગ્રીને વહેલામાં વહેલી તકે તેના નિયત સ્થળે પહોંચાડી સમયનો, અકસ્માતનો, ઈંધણનો બચાવ કરનારો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું આ ડ્રીમ પ્રોજેક્ટ વર્ષ 2024-25માં થવાનો હતો, પરંતુ હાલની ધીમી કામગીરી જોતા અને કોન્ટ્રાક્ટરની કામગીરી કરવાની પદ્ધતિ જોતા કદાચ 2027માં પણ પૂર્ણ થશે કે કેમ તે સવાલ છે. કડકડતી ઠંડીમાં વલસાડના કૈલાસ રોડ પારડી સાંઢપોરમાં માનવનગર અને તારાબાગમાં 2 દિવસ પહેલાં એક જ રાતમાં બે બંધ મકાનમાં ચોરીના બનાવોને લઈ સ્થાનિક સોસાયટીઓની રહીશોમાં પોલીસના પેટ્રોલિંગ સામે સવાલ ઉઠાવ્યો છે. તેમણે આવેદન અરજી આપી રાત્રિ દરમિયાન દર એક કલાકે પેટ્રોલિંગ અને કાયમી ધોરણે સોસાયટી વિસ્તારમાં જવાનો તૈનાત કરવાની માંગણી કરવામાં આવી છે. વલસાડના પારડી સાંઢપોર કૈલાસ રોડ વિસ્તારમાં મોટી વસાહતોની સંખ્યા આવેલી હોય ચોર ઇસમો છાસવારે અહીં કસબ અજમાવી જાય છે. રવિવારે મળસ્કે એક ઇકો કાર સોસાયટીમાં આવી હતી, જે સુરત પાસિંગની હતી અને તેમાંથી તસ્કરો ઉતરતા દેખાય છે. આ ચોરટાઓ સોસાયટીની એક વિધવા બહેન તેની દીકરીના ઘરે ગયા હતા, ત્યારે બંધ મકાનમાં મળસ્કે ચોર ઈસમો સોના ચાંદીની ચીજવસ્તુઓ ચોરી ગયા હતા. એ જ રાત્રે બીજી તારાબાગમાં પણ ચોરીનો બનાવ બનતા માનવનગર કોઓપરેટિવ સોસાયટીના રહીશોએ એસપીને ઉદ્દેશીને જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરીએ આવેદનપત્ર આપી તેમાં જણાવ્યા મુજબ બે ચોરીના બનાવોમાં સોસાયટીમાં કારમાં આવતા તસ્કરોના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થઈ ગયા હતા, જેમાં કાર અને તસ્કરો દેખાય છે. આ કાર સુરત પાસિંગની હોવાનું આવેદનમાં જણાવ્યું છે. રહીશોએ આવેદનમાં પોલીસ પેટ્રોલિંગ કરતી હોવા છતાં સોસાયટીમાં ચોરીની ઘટના બને તો રહીશોએ જાતે જ સુરક્ષા કરવી પડશે કે કેમ તેવું જણાવી પોલીસ તંત્ર ઉપર ભરોસો કેવી રીતે કરવો તેવો સવાલ ઉઠાવ્યો છે. આ સાથે રાત્રિએ દર કલાકે આ વિસ્તારમાં પેટ્રોલિંગ કરવાની માંગ કરી છે.